Ready, thank you. Hello દોસ્તો, જય શ્રી કૃષ્ણ. મંડળ અમારું ચાલુ છે, સખી મંડળ, અને એમાં જે કોઈ મહિલાઓએ સરસ સરસ કાર્ય કર્યા છે એના માટે એમને પ્રમાણપત્ર મળી રહ્યા છે. તો બન્યા રહેજો વિડીયોમાં. મહિલા શક્તિ શું કહેવાય, નારી શક્તિ શું કહેવાય, જો આ સંગઠનમાં દેખાડે છે. જો, નારી શક્તિ જિંદાબાદ. મંજુલાબેન જે આ જાય છે એ અમારા જેઠાણી શ્રી છે. હાલો, ચલો, સરસ. અરે વાહ, લાખુબેન એટલે લાખુબેન, હા, લાખુબેન એટલે અમારા સંગઠનનું એક મેન થડ છે, જેના હિસાબે અમારું સંગઠન ચાલી રહ્યું છે. એવા શ્રી લાખુબેન ને હાલો બધા તાળીઓથી વધાવી લ્યો. લાખુબેન ને તાળીઓથી વધાવી લ્યો. એમના હિસાબે તો આપણે બધા નારી શક્તિ ભેગા થયા છે. ચાલો, જોરદાર તાળીઓથી. વાહ લાખુબેન, વાહ, સરસ, વેરી ગુડ, સરસ. હાલો, આ છે પરમાર કૈલાસબેન. Thank you બધા બહેનોનો આભાર અને સાહેબ તમારો પણ આભાર. હાલો, આ છે અમારા ભાભલડી જે અમારી પાસે રહે છે. સરસ, કોંગ્રેચ્યુલેશન. જો નારી શક્તિ એટલે આવી રીતે કોઈને બેહવાનો એક ઘડીકનો ટાઈમ ન હોય, પણ અત્યારે જો કેટલા સરસ રીતે બધા એ પ્રમાણપત્ર લેવા આવી ગયા છે, તો સૌને કોંગ્રેચ્યુલેશન. અરે વાલા તાઈ, હવે વિડીયોનો અંત આણીશું. જય શ્રી કૃષ્ણ. અને તમે પણ જો મહિલાઓ હો ને અમારો વીડિયો જોઈ રહ્યા હો તો આવું કાંઈક સંગઠન કરજો, જેનાથી બચત પણ થાય અને કાંઈક અડચણ આવી હોય ઘરની અંદર, કાંઈક અચાનક પૈસાની જરૂર પડી હોય તો આવું મંડળ હોય એ આપણને ખૂબ અતિ સહાય કરે છે. ઓકે, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.